કે વિક્રમ ભુવા વાપરવો હોય તો મઠનો રૂપિયો વાપરજો, પરમાર ખાવું હોય તો ઓના દીવાનું જીના તેલ ખાજો, પણ ઓનું વેન ના ખાતા ભાઈ. તમારા ઘેર દીકરી દીકરાના પ્રસંગમાં તમે બોયો ચડાવશો તો વાંધો નહીં આવે, મારી જોગણીના પ્રસંગમાં પાછા પડજો ને. જે મને નહીં ગમતું એ તમે શું કામ કરો છો? એટલે જ તો હું જોગણી જોપો ન ગોમ છે મારો કરું છું, પેલા ટેબ જઈને ઓટો મારી આવું છું. આજ સુધી હાથ તારી આલી નથી, જે દાડો હાથ તારી રીહણો મોડીને હેડી જાય, આખું ગોમ આવશે તો એ પાછો વળવાની વાત નહીં બને ભાઈ. ટેબથી મનકને ઉતારી આ મઢમો લાયા છીએ તો ઘડ્યો નો જીવ જો ના. દરબારો પટેલો શર્મા પરિવાર ઇમની દેડું નહીં આયું, ઘડ્યો નો જીવ જોના ઇમની આત્મા જોના છે ભાઈ.
હાચું હાચું.
એ ચિયા મોનવીઓએ ખોરા પાઘડી કરી હતી, તાન મારી જોગણી ના કારકા ટેમ્બો મેલી અમોદરાના ઝોપ આઈ છે પાવડિયા રે. ચોપડિયા હનુમાન બેડું રમનારી સધીન બાબળો વીર રમસ. એ દુનિયામાં તારા નોમની ઓટીને તારા નોમનો વ્યવહાર જુદો હોય બા. કલમ જોગમાયા ગ્રુપના આવાજો ગોભણો એ દુનિયા ચોદીના હોનાના દોરા પહેરવાનો શોખ રાખશે, પણ મારા અમોદરાના કલમ જોગમાયા ગ્રુપના દીકરા મારી ઝોપા ટોડાની ફૂલભાઈ જોગણીના નોમનો પાંચ ગોઠો વારેલા દોડાનો શોખ રાખશે ભાઈ. દુનિયામાં જતા રેજો દીકરા, તોય પાછા પડવાનો વાળો નહીં.
એ જો હુદી હું જોગણી ઝોપા બેઠી છું તો હુદી લીલો નખે ઉતરવા નહીં દઉં લ્યા. એ એ તો મારી જોગમાયા જોગણી નો કોમો છે પાવડિયા રે. રમજે રમજે મારી જોગણી રમ્યાની વેળા બની છે. એ મારી સધીર વર્તો કરીએ, મારી શિકોતર ટવકો પાડે ના આવે એવું કદી બન્યું નહીં ભાઈ. મારી અમોદરાના ટોડાની ફૂલભાઈ જોગણી મળી આવજે. અંબા શિકોતર રૂપમાં તું કારકા જેવી માતા બેઠી હોય, તારા બેઠા મારી માતા દુશ્મન કદાચ ખોટી ઓગળી લોબી કરે અન ગઢ પાવો નેઠો મિલી પાવાના પતઈ રાજાનું પતન કરનારી મારી કારકા ટોકો ના પાડે, મારી અંબા શિકોતર રમવા ના આવે એવું કદી બન્યું નહીં બાપા. મારી અમોદરાની જોગણીને મળી રમવા આય મારી. મારી શિકોતર. હા પૂર્વજ, આ વિક્રમ ભુવાની જોગણી. રમો રમો ના દેવીઓ રમ્યાની વેળા બની છે. એ રોહિત ભુવાજી, વિક્રમ ભુવાજી વંભળો ને મારો પૂર્વજ મહારાજ, મારી દીપો મારી જોગણી ની વેળા બના ભાઈ. તને સધીન સંભાળીએ ને તું ના આવે એવું કદી બન્યું નથી. એ બાવન વીડોની ભૂન કેવળોની મેહો માધ્યમ વાત્રકનો આળો ગોળાયો, મારી ભચેડિયાના ઝાડોની જોગણી બોલ દેવા.
મારા બળિયા દેવ ભેડું રમનાડી મારી સધી આવજે. એ કલમ જોગમાયા ગ્રુપની મોનીતી મારા ધવલ ભાઈની સધી તું રમવા આવજે. મારા કરણ ભુવાની મેલડી, મારા વનરાજસિંહની ફૂલભાઈ જોગણી રમવા આવજે. એ અમરાપુર મેલીના સધી.